ખેડૂતોના 21 મુદ્દાઓને લઈને ગાંધીનગર કૂચ માટે જુનાગઢમાં તડામાર તૈયારીઓ. મેંદરડા માર્કેટિંગ યાર્ડ ખાતે ભારતીય કિસાન સંઘની જિલ્લા કક્ષાની બેઠક. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, ભારતીય કિસાન સંઘ જિલ્લા કક્ષાની મહત્વપૂર્ણ બેઠક માર્કેટિંગ યાર્ડ મેંદરડા ખાતે યોજાઈ હતી. બેઠકમાં જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી આવેલા ખેડૂત આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન ખેડૂતોને સીધા અસર કરતા અનેક મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ, જંગલી જાનવરોથી થતા પાક નુકસાનનું યોગ્ય વળતર, રાસાયણિક ખાતરો સમયસર ઉપલબ્ધ કરવાની વ્યવસ્થા, ટ્રેક્ટર ટ્રોલીના પાર્સિંગમાંથી મુક્તિ, 2019-20નો પાક વીમો તત્કાલ જાહેર કરવો તેમજ આડીલીટીના વારસદારોને જંત્રી ભરવામાંથી મુક્ત સહિતના કુલ 21 મુદ્દાઓને લઈ અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. આ તમામ માંગણીઓને લઈને ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા ગાંધીનગર ખાતે યોજાનાર શક્તિ પ્રદર્શનમાં જુનાગઢ જિલ્લામાંથી વધુને વધુ ખેડૂતો જોડાય તે માટે મિટિંગોનો ધમધમાટ શરૂ થયો છે અને વ્યાપક આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. બેઠકમાં ગુજરાત પ્રદેશ સીમા આયામ પ્રમુખ ગોવિંદભાઈ ચોચા, જિલ્લા પ્રમુખ, જુનાગઢ જિલ્લા પ્રમુખ રાજેશભાઈ બુહા, જિલ્લા મહામંત્રી વિનુભાઈ બારૈયા, જિલ્લા કોષાધ્યક્ષ જમનભાઈ ટાંક, ઉપપ્રમુખ ચંદુભાઈ ગજેરા, સહમંત્રી રતિભાઈ પાઘડાર સહિત જિલ્લા તથા જિલ્લા સદસ્ય માલદેવભાઈ ભાદરકા, જિલ્લા સદસ્ય ભગવાનજીભાઈ ભૂત, જિલ્લા સદસ્ય વેજાભાઈ ચાડેરા, જિલ્લા સદસ્ય લાખાભાઈ કેશવાલા, કેશોદ તાલુકા પ્રમુખ જસુભાઈ મારડિયા, મંત્રી હરિભાઈ મેનપરા, માંગરોળ તાલુકા પ્રમુખ સંજયભાઈ ચાંડેરા, માણાવદર તાલુકા પ્રમુખ દિલીપભાઈ ભૂત, ભેસાણ તાલુકા પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા, મંત્રી ગોપાલભાઈ ભેસાણિયા, વિસાવદર તાલુકા મંત્રી રાજુભાઈ ભુવા, વંથલી તાલુકા પ્રમુખ મુળુભાઈ બોરીચા, મેંદરડા તાલુકા મંત્રી નારણભાઈ ડોબરિયા, માળિયાથી રાજુભાઈ કરડાણી, ચંદુભાઈ ઘોડાસરા તથા અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સૌએ એક મતથી ગાંધીનગર ખાતે યોજાનાર શક્તિ પ્રદર્શનમાં સક્રિય ભાગ લઈ ખેડૂતોના હક માટે લડતને વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ કર્યો હતો. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, જુનાગઢ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. આજે જુનાગઢ જિલ્લાની ખેડૂતો માટે કિસાન સંઘની એક વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો પ્રમુખને જે પૂછીએ કે એમના જે પ્રમુખ છે રાજુભાઈ, મંત્રી વિનુભાઈ, ગોવિંદભાઈ સોચા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા છે. તો આજે રાજુભાઈને જ પૂછીએ કે આ વિશેષ જે ખેડૂતો માટેની એક આગેવાનોની બેઠક યોજવામાં આવેલી હતી, તેમનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે અને ખેડૂતોના એવા કયા સેન્સિટિવ મુદ્દા છે જે મુદ્દા ઉપર તમે આજે ચર્ચા કરી અને કદાચ ગાંધીનગર જવાનું છે, તેમના માટેનો સંદેશ શું છે? રાજુભાઈ.
રાજેશભાઈ મોહા, ભારતીય કિસાન સંઘ જુનાગઢ જિલ્લા પ્રમુખ. આજરોજ ભારતીય કિસાન સંઘ જુનાગઢ જિલ્લાના આગેવાનોની, જવાબદાર આગેવાનોની એક બેઠક બોલાવવામાં આવી, જેમાં આવનાર 12 જાન્યુઆરીએ ગાંધીનગરની અંદર જે શક્તિ પ્રદર્શન, ખેડૂતોના અનેક સમસ્યાઓને લઈ અને સરકાર સામે જ્યારે શક્તિ પ્રદર્શનનું આયોજન રાખેલ છે, તો એ શક્તિ પ્રદર્શનમાં આ જુનાગઢ જિલ્લાની પૂરતી સંખ્યા ઉપસ્થિત રહે અને ગાંધીનગરની બજારોમાં જુનાગઢ જિલ્લાના ખેડૂતોથી ગાંધીનગરની બજારો ઉમટી પડે, આ હેતુસર આજે અહીં મેંદરડા મુકામે ભારતીય કિસાન સંઘ જુનાગઢ જિલ્લાની કારોબારીની બેઠક બોલાવવામાં આવી હતી. એમાં ખાસ કરીને જુનાગઢ જિલ્લાના પ્રશ્નો, જે ફોરેસ્ટ વિભાગ દ્વારા જે ઇકો ઝોન જે લાગુ કરવામાં આવ્યો છે, ત્યારબાદ જે જંગલી જાનવરોથી ભેલાણ અને એમાં સરકારશ્રી દ્વારા ખેડૂતોને વળતર મળે અને જે આડી લીટીના વારસદારો છે એમને જંત્રી માફ કરી અને એને એમને આડી લીટી, એને આડી લીટીના વારસદારોને એને મિલકત મળે, આ મુદ્દાસર લઈ અને ગાંધીનગરને જ્યારે શક્તિ પ્રદર્શનનો કાર્યક્રમ થઈ રહ્યો છે તો એમાં પૂરતી સંખ્યા રહે એ માટે આજે અમે મળ્યા હતા.
ખાસ કરીને ખેડૂતોના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ ઘણા ખરા અહીં મિટિંગમાં આવરી લીધા છે, પણ કદાચ હજુ પણ આગલા દિવસોમાં પણ એમની મિટિંગ હતી તો વિનુભાઈને પૂછીએ કે હજુ પણ એવો કોઈ કઈ મુદ્દો છે વિનુભાઈ?
આમ જોવા જઈએ તો ભારતીય કિસાન સંઘ દ્વારા સરકારને ઘણા બધા પ્રશ્નો છે, ઘણા લાંબા સમયથી સરકાર સાથે મૂકેલા હતા સરકાર સમક્ષ, પરંતુ હજુ આ મુદ્દાઓનું કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે ભારતીય કિસાન સંઘને આજે ગુજરાત પ્રદેશને ફરજ ઊભી થઈ છે કે એમણે સરકારની સામે જે એક આંદોલનાત્મક કાર્યક્રમ આપવો પડ્યો છે. અને આ કાર્યક્રમની અંદર ઘણા બધા ખેડૂતોને સ્પર્શતા એવા મુદ્દાઓ છે કે જે ખેડૂતોને સમયસર રાસાયણિક ખાતરો મળતા નથી, એમનો જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના પણ આજ ગુજરાતની રાજ્ય ભારતની અંદર એક જ માત્ર એવું રાજ્ય છે ગુજરાત કે એની અંદર આ યોજના લાગુ નથી. જે ખેડૂતોના જે જંગલી પશુઓ દ્વારા, જે જંગલી જાનવરો દ્વારા એના ખેતીના પાકને નુકસાન કરવામાં આવે છે, તો એના નુકસાનીને પણ કોઈ વળતર આજે એવી કોઈ યોજના નથી કે એને નુકસાન આપવામાં આવે. 19 વીક્સનો પાક વીમો છે, એના માટે પણ સતત ભારતીય કિસાન સંઘ લડતું રહ્યું છે, પણ હજી સુધીમાં સરકાર દ્વારા એનું પણ કોઈ નિરાકરણ લઈ આવ્યું નથી. એટલે આવા ઘણા બધા પ્રશ્નોને લઈ અને ભારતીય કિસાન સંઘ છે એ તારીખ 12ના રોજ રાજ્ય સરકાર સમક્ષ જશે અને આ મુદ્દાઓને આક્રમકતાથી ઉઠાવે અને ખેડૂતોના પ્રશ્નો છે એનું યોગ્ય નિરાકરણ આવે એટલા માટે મારી વિનંતી છે જિલ્લાના અને રાજ્યના ખેડૂતોને કે તારીખ 12ને રોજ બહોળી સંખ્યાની અંદર આપણે ઉપસ્થિત રહી અને આપણા જે પડતર પ્રશ્નો છે એ પ્રશ્નોને આપણે વાચા આપીએ અને સરકારને આપણો બુલંદ અવાજ છે એ સરકારના કાન સુધી પહોંચે એવી મારી આ ખેડૂતોને વિનંતી છે.
એટલે વિનુભાઈ ખૂબ સરસ વાત કરી. ખેડૂતોના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને સરકારની સામે ગાંધીનગરની અંદર શક્તિ પ્રદર્શન કરવાનું છે. તો આપણી વચ્ચે પ્રાંત ટીમના ગોવિંદભાઈ સોચા પણ ઉપસ્થિત છે. તો એમણે કઈ માઇક્રો પ્લાનિંગ કર્યું છે કે સપરિવાર એ કુટુંબ સાથે કઈ રીતે જવું, તાલુકામાંથી કઈ રીતે વ્યવસ્થા કરવી. ગોવિંદભાઈ, શું કહેશો?
ભારતીય કિસાન સંઘ છે તે રીતિનીતિથી ચાલતું વિશ્વનું ખેડૂતોનું મોટામાં મોટું સંગઠન છે. રાષ્ટ્રને સંપત્તિને કોઈ નુકસાન ન થાય તે રીતના આંદોલનાત્મક કાર્યક્રમ પણ ભારતીય કિસાન સંઘના હોય છે. આપણી જૂની કહેવત પણ છે, માયગા વગર મા પણ ન પીરસે. તો આ ખેડૂતોના ઘણા બધી કનડતા પ્રશ્નો છે. આ પ્રશ્નોને લઈને ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા 12 જાન્યુઆરી 2026 ના સોમવારના સવારે 9 કલાકેથી ગાંધીનગર મુકામે શક્તિ પ્રદર્શનનું જે આયોજન છે, તેમાંથી પૂરા ગુજરાતમાંથી દરેક જિલ્લાઓમાંથી અને દરેક તાલુકેથી ગ્રામ્ય કક્ષાએથી કાર્યકર્તાઓ અને કાર્યકર્તાઓના પરિવાર અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહેવાના છે. અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહે તેના માટેનું ભારતીય કિસાન સંઘ એક નાનામાં નાની વાતને લઈને માઇક્રો પ્લાનિંગથી અત્યારે ચાલી રહ્યું છે. તેમાં સર્વે ખેડૂત સમાજને હું કહું છું, ખેતી સાથે પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે જોડાયેલા લોકોને કહું છું કે દરેક ભાઈઓ અને બહેનો ખાસ 12 જાન્યુઆરી 2026 સોમવારે ગાંધીનગર મુકામે મોટી સંખ્યામાં આપણે એક આપણા પ્રશ્નોના નિરાકરણ વહેલી તકે આવે તેના માટેનું એક જબરજસ્ત શક્તિ પ્રદર્શનનું આયોજન છે, તેમાં ઉપસ્થિત રહી. હું તો ત્યાં સુધી કહું છું, કાર્યકર્તાઓને પણ તે વાત કીધી છે કે આપણે એટલું માઇક્રો પ્લાનિંગ કરીશું કે આપણે આપણી ઘરવાળીને પણ સાથે લઈ જઈશું અને આપણે જે સમાજમાંથી આવીએ છીએ ને તે સમાજના આપણા મૂળ પહેરવેશ સાથે આપણે ઉપસ્થિત રહેશું. ફોર એક્ઝામ્પલ, હું આહિર સમાજમાંથી આવું છું તો મેં મારા સમાજને પણ તે વાત કીધી છે કે આપણે આપણી બહેનો પણ પહેરણું અને કાપડું પહેરીને 12 તારીખે ગાંધીનગર મુકામે આવે, મારા ભાઈઓ પણ ચોયણી આંગળી ખમીસ પહેરીને તે આવે. આવી જ રીતના દરેક સમાજ ખેતી સાથે જે જોડાયેલા છે તે પોતાના મૂળ પહેરવેશમાં આવે અને આ એક આપણી જે વાત છે તેને પ્રથમ તબક્કે સરકારને પણ પ્રેમથી, લાગણીથી અને એક આક્રમકતાના સામાન્ય દબાયેલા સૂરથી રજૂઆત કરવાનો અમારા પ્રથમ પ્રયત્ન ભારતીય કિસાન સંઘનો રહેશે. અને ત્યારે તે પ્રશ્નોને વાચા આપવામાં સરકાર કેટલી કામ કરે છે કે કેટલી ઊણી ઉતરે છે તેના ઉપરથી આગળની રીતિનીતિ પણ ભારતીય કિસાન સંઘ કરશે.
એટલે ગોવિંદભાઈએ ખૂબ સરસ વાત કરી કે આજની મિટિંગમાં એક વાત નક્કી થઈ કે ખેડૂતની કોઈ જ્ઞાતિ ન હોય, પ્રત્યેક 18 વર્ણનો ખેડૂત હોય. ગાય ગામડું ને ખેતી બચાવવાની ચારે બાજુ વાતો થાય છે. ગાય ગામડું ને ખેતી બચાવી હશે તો એના પાયામાં ખેડૂત છે અને ખેડૂતના પાયામાં સમસ્યા છે. એ જ સમસ્યાને ઉકેલ આપવા માટે આજના દિવસની આ મિટિંગ હતી. ગોપાલ ભેસાણિયા, Sahaj News.